ઈ બેન બેઠા હતા ને એનાથી 100 મીટર છેટો હું બેઠો હતો. ઈ નહીં મૂકવો અત્યારે.
એ ક્યાંય નહીં જાય.
એક બે વાર ભાગ્યો છે. એટલે અમે અહીંયા સામે એક ભાઈ બેઠા હતા ને એ ગયા, એની લપ કરતો હતો ને છોકરી યાર,
હવે એટલું કાંડ કરી નાખ્યું, શું કામ મોટું અંતર છે? હવે કાંડ થઈ ગયો એવડું મોટું.
છોકરી યાર લપ કરતો હતો ને ભાઈ ગયા. એટલે એ ભાઈ પાછા આવતા રહ્યા, એને એમ કે અંદર અંદર બે છે. ઓલી છોકરીનો થેલો લઈને ભાગ્યો, છોકરીને ઠેબા ખાતા ખાતા વાય લઈને ધારી નપીને ભાગા ગયા, માણસો ભેગા થઈને પકડી લીધો.
મરવી લીધા પછી કે બોતરીનો લાળો પડ્યો, એટલે ઉઈ ગયો કે હવે તો જાડો પડ્યો.
બરોબર.
હવે
હવે ઈ એમ છોકરી એનાથી બી ફરાર ભાગી જ ગઈ છે.
છોકરી ક્યાં? તમારે શું કરવાનું?
આને તમારે ઓલા કરો ને કાયદેસર જે થતું એને કરજો.
તમારે હારે આવવું પડે.
હા તો હલો, હું તૈયાર છું.
તમારે બનવું
અમે બધા તૈયાર છીએ.
પણ સાહેબ, મેં કઈ કર્યું જ નથી સાહેબ.
અમે નજરે જોયું છે ને સાહેબ,
ડ્રાઈવર છે.
સાહેબ, બેગ ને એનું લઈને ઈ ભાગતો હતો, બેગ ને મોબાઈલ ને બધું લઈને જતો હતો.
બેગ ને એનું લઈને ઓલી ઠેબા ખાતા ખાતા ખેંચીને ગયો છે ઈ. અને ઈ જે કહે છે ને વસ્તુ ખોટી છે.
ઈ કે ની વસ્તુ હાવ ખોટી છે, પાણી બાણી કાંઈ નથી માંગ્યું.
આ તો એવું હોત તો વિડીયો ઉતાર્યો હોત ને તો તમારી પ્રૂફ દઈ દેતો કે અમે ખોટા નથી એમ.
પાંચ જણા બે તમે આ બધા એ ભેગા આવી.
અત્યારે ફરિયાદી બની જાવ તમે.
હાલો, કઈ જગ્યાએ પહોંચું?
બરાબર, હાલો બરાબર, હાલો.
પ્રનગર. હલો, હું બહાર બાઈક લઈને આવું છું. મારો નંબર તો છે જ તમારી પાસે.
એ તુષારભાઈ,
લે, લેવા દો ને યાર, મારો નો લ્યો, બાકી આમ લઈ લ્યો.
આ વસ્તુ બીજી વખત નો કોઈ ઉપર થાય ને એટલે અમે
અને એ અમે માયરો કોઈ નથી એમ.
વરરાજો જ તું કઈ જાનૈયાનો સીન થોડો લેવાનો હોય, વરરાજાનો સીન લેવાનો હોય.
હવે તું તો મિર્જા, તું તો મેન લાગી ગયો એને ભાઈ.
ઈ એમ જ કરે, આમ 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 કરીને પછી ફરાર થઈ જાય.
બરાબર નહીં યાર, કેમેરો ચાલુ છે ને એટલે.
ઈ રહેવાનું જ છે, એમાં કઈ નવી નવાઈ ન હોય. સારું ફેમસ થઈ જાય.
અમે અહીંથી ગમે ઈ પાંચ જણા આવી સાથે છે.
હાલો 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 હાલો.
ચલો ભાઈ, કે કોણ આવે છે? એને આવવું હોય, હલો.
તમારી ગાડી ક્યાં ભાઈ? આમાં
આમાં સાહેબ
હા, બીજા આવી એમાં જવાનું છે. પ્રનગર પોલીસ સ્ટેશન.
મારા પપ્પાને કોઈ ફોન કરી લઉં,
ઈ તમને કહેશે ઓલા જાણ કરશે.
મારા પપ્પાને ફોન કરી લઉં.
તમને જાણ કરશે.
ઉભા રહ્યો, મારા પપ્પાને ફોન કરી લઉં, મારા પપ્પાને ફોન કરી લઉં.
રોતા રોતા આમ ભાઈ ના મારે ઈ ભાઈ
કાંઈ નો.
નહીં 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 સાહેબ, નહીં સાહેબ, નહીં સાહેબ,
ઈ કે મારો સીન ન લે તો હું વરરાજાનો સીન નો લેવો તો કેનો લેવો?
હવે એ કે મારા પપ્પાને
લાઈન બોયમાં
બે ત્રણ વાર તો
એને શું કીધું ખબર? બધા નીકળી ગયું એમ સ્ટાફનો માણસ, સ્ટાફનો માણસ.
હાલ આ બે દીકરી આવે છે.
હાલ ભાઈ.
લાગ્યું સાહેબ, સાહેબ લાગ્યું.
મામલા નહીં.
પ્રનગરમાં.
હું ઓફિસે નથી, ઓફિસે ફોન આવે. મારો નંબર કાયમીમાં 9952.